અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી વંદના કેમિકલ્સના સંચાલકે મુંબઈ અને દહેરાદુનના ત્રણ ટ્રેડરોએ છન્નું પોઈન્ટ સત્યાવન લાખની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં વંદના કેમિકલ્સના સંચાલક જગદીશ પટેલ ફાર્મા ઇન્ટરમીડિયેટ્સનું કામ કરે છે. તેઓએ ગત બાર સપ્ટેમ્બરથી તેર ડિસેમ્બર સુધી ત્રણ ટ્રેડરોને અલગ અલગ પ્રોડક્ટ્સના બલ્ક ડ્રગ્સનો જથ્થો સપ્લાય કર્યો હતો, જેની સામે ત્રણેય કુરિયર મારફતે પેમેન્ટના ચેક મોકલ્યા હતા. જે ચેક પરત ફરતા અંકલેશ્વર કંપનીના સંચાલકે સંપર્ક કરતા ત્રણેય ભેજાબાજ ઠગ વેપારીઓના મોબાઈલ નંબર બંધ આવ્યા હતા. મુંબઈ જઈ થાણેમાં લલિત શર્માની પરચેસ ઓફિસે તપાસ કરતા શુભમ એન્ટરપ્રાઇઝ નામની કોઈ ફર્મ જ નહીં હોવાનું ખુલ્યું હતું. એવી જ રીતે દહીસરમાં સંદીપ સૈનીની એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ અને દહેરાદૂનમાં સુરજ મહેતાની મેડિકો ફાર્માસ્યુટિકલ નામની કોઈ ઓફિસ જ નહીં હોવાનો ઘટસ્ફોટ થયો હતો. મટીરિયલ્સ મંગાવી આવું સ્કેમ અંકલેશ્વર, પાનોલી અને હૈદરાબાદના અન્ય ઉદ્યોગો સાથે પણ કરાયું હોવાની જગદીશભાઈના ધ્યાને આવ્યું હતું. અંતે તેમણે જીઆઈડીસી પોલીસ મથકે લલિત શર્મા સામે પચીસ પોઈન્ટ પાંત્રીસ લાખ, સંદીપ સૈની સામે પચાસ પોઈન્ટ ચોવીસ લાખ અને સુરજ મહેતા સામે વીસ પોઈન્ટ સત્તાણું લાખની માલ લઈ પેમેન્ટ નહીં કરી ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાવી છે.
હું જગદીશ ભગવાનભાઈ પટેલ, અ, વંદના કેમિકલ જીઆઈડીસી અંકલેશ્વર. અ, અમે લોકોએ અ, અમે અત્યારે ફાર્મા ઇન્ટરમીડિયેટ્સનું કામ કરીએ છીએ અને એ ફાર્મા કંપનીઓને અને ટ્રેડરોને સપ્લાય કરીએ છીએ. મુંબઈમાં અમારા એક ટ્રેડર છે, એમને અમે મટીરિયલ સપ્લાય કરેલું અને એ મટીરિયલની સામે અમને પાર્ટીએ પીડીસી ચેક આપેલા, પણ એ પીડીસી ચેકનો ટાઈમ આવતા અમે ચેક બેંકમાં ડિપોઝિટ કરાવતા ચેક રિટર્ન થયેલા અને ટોટલ છન્નું લાખનું ફ્રોડ કરેલ છે પાર્ટીએ. તો એના માટે અમે અત્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે. અ, જાણવામાં એવું આવેલું છે કે અંકલેશ્વરની બે ત્રણ બીજી પાર્ટીઓ પણ છે, પાનોલીની એક બે પાર્ટીઓ છે અને હૈદરાબાદની પણ ચાર પાંચ પાર્ટીઓ છે અને ટોટલ બહુ મોટો સ્કેમ છે આ એક.